આ ભેંસો ચારવા જઈએ હવે.
હમારે પોતે પેસો.
ભેંસો ચારવા જઈએ.
હા.
આ બધી ભેંસો આમ ફર. એને ભાઈ ઉતાવળ આવી જાય જવાની. કાંઈ ઘા હે તાર આવવાનું હોય ઊભી રહે.
એમ તો બનો ને.
હવે હેરો.
હેલો હેલો હેલો.
હેરો હેરો.
હેલો, જાદો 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 જાદો, હેલો હેલો.
ભેંસો ચારવા જઈએ.
અમાર પેલા પ્રકાશ થઈ ગયા.
તો જુઓ છો તમે, અમારા ઘરના બાજુમાં ખેતરમાં ગાયું ભેંસું ચરે છે અને અમારે પણ ભેંસું છે ને પેલી મકા સરવાઈ ગઈ છે. તો બધા મિત્રો જુઓ છો, આ મકા ગાયું ભેંસું પણ સરે છે સારો. તો તમે જોઈ રહ્યા છો ભેંસું છે અને અમારી ભેંસું પણ પેલી મકા સરવા ગઈ છે ને, તો અમારે પણ એ મકા ઓટો મારવા જવાનું છે. તો બધા મિત્રોને આપણે ભેંસું ને ગાયું આજે અમારે સરે છે આ મકાન. અમારી ભેંસું છે ને એ બીજા ખેતરમાં સરવા ગઈ છે, તો અહીંયા આપણે પણ જવાનું છે. અને આ લોક જોજો અમારો. અમારે આ મકા પણ જુઓ છો, ભેંસું અમારી છે, અમે પહોંચી ગયા છે. અને અમારે પણ મુનોભાઈ આજે હારી આવ્યા છે. તો મુનાભાઈ જય માતાજી બોલો. અને અમારે પ્રેમભાઈ છે, પેલી મકા ભેંસું સારે છે. તો આપણે હા ઢોરા સારો છે, ભેંસું સારો છે એમ ને. હે આજે મુન્નો આવ્યો તો મુન્નો ગોતતો તો ઘેર તમને. તો જો છો અમારે જયેશભાઈ છે. તો જયેશભાઈ જય માતાજી.
જય માતાજી.
આ શું કરો છો?
પૈસા સારવા આયા, આજ તો ભરવાડ તો આવું પડ્યું.
ભેંસું સારો છે. હા તો જો અમારે મુન્નાભાઈને પ્રેમભાઈ ભાળી ગયા ને એટલે મુન્નાભાઈને ખુશ થઈ ગયા છે. પ્રેમભાઈ શું કરતા હતા લીકડા? હે ભેંસું સારા લાકડી જબર ભમાવો તો આમાં ફરીને. હે આ જોશો અમારે પ્રેમભાઈ જયેશભાઈ લાકડી ભમાવે છે. ભાઈ આમ બતાવો તો આ પ્રેમભાઈને પડી ગયો ભાઈ. આ જોશો અમારે પ્રેમભાઈ આ રખડ લાકડી ભમાવશે. જયેશભાઈ આમ ફરીને ભમાવો ભાઈ. હા હા જોશો આ તો હા જોશો, હા જયેશભાઈ લાકડી ભમાવ.
જરમ ફરી લે મા
વાહ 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 પ્રેમભાઈ હવે ફરીને ભમાવો તો.
આને લે ફરી
જોશો ભાઈ અમારે પૈસાના ગુવાતી છે અને આ રખત પણ લાકડી ભમાવે છે. વાહ પ્રેમભાઈ વાહ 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 પ્રેમભાઈ વાહ.
આઈડી ભારે એટલે.
તો બધાને જય માતાજી કહી દો. ને અમારી પ્રેમભાઈ લાકડી કેવી ભમાવશે, અમારે જયેશભાઈ કેવી ભમાવશે ને, તો બધા મિત્રો કમેન્ટના અંદર લખજો. અને
જય માતાજી બધા મિત્રોને.
એ બધામાં કહી દો આ અમારે પ્રેમભાઈ છે.
બધા મિત્રોને.
જોજો જે 4 મિલિયન એ વિડીયા એડે છે ને એ અમારે આ પ્રેમભાઈ છે. તો પ્રેમભાઈ લાકડી ભમાવે એક વખત ફેર પાછી તો. તો લાવો. હા ફોરી લાકડી લેવી પડે ને, ભારી ઉપડતી નથી. હા જો અમારે પ્રેમભાઈ લાકડી ભમાવે છે ભાઈ. તો હવા પ્રેમભાઈ વાહ, ફાઈ ફાઈ હો ભાઈ, લાકડી તો મસ્ત ફાવે હો. ભેંસું સારવા ગયા હોય ને લાકડી ભમાવતા હોય ને અડધી હેઠી પડી જતી હોય ને.
હું તો પેલા ખેતરમાં ગોતીને આવે, પેલા ખેતરમાં બીજા ભાઈની ભેંસું હતી, તો મેં કીધું આપણી ભેંસું જઈ છો. તો જો શું અમારે આ ભેંસું છે. અને હે આ તો આ બાદ લાયા છો, આ બરાબર છે.
આ બાજુ આયા.
જો છો આ છે અમારે રેલગાડીના પાટા.
તમે કહેતા હતા ને.
જો ઘણી વખત ગાડી આવતી હોય છે. અને આમાં કશું કરો આજ?
અને આ પાટા ઉપર યાર.
હે ગેડો હેડ્યો, આમાં એને નામ ગેડો છે. જો અમે ભેંસ્યું આ સારીએ છીએ.
ભેસો ચારવા આયા.
અને જુઓ છો
આપણે મુનિયો છે ગયો.
અને જો સાહેબ,
એ મુન્નો, મુન્નો તો એ બેસી ગયા જઈને.
માસ્ટરને ખૂણો.
હું આટલે હેડું.
અને અમે મસ્ત રીતે આ વખત ઊભા છીએ.
ભેસો ચારવા આયા.
ભેંસો સારવા આવ્યા છે.
આ તો નવરા હતા એટલે મુલા ભેસો ચારી.
હા, નવરાત્ર એટલે ભેંસો સારવા આવ્યા. ઓહો, પોણીનો બાટલો હારી છે, એ હાથમાં છે લાકડી અને બાટલો પોણીનો.
પાણી નહીં.
અમારે જો આમાં ભાઈ ભેંસું સારે છે. અને પણ આપણે ભેંસું સારે અહીંયા આવ્યા હતા,
ચારો તો
તેમ ભાઈ લાકડી ઘુમાવશે રેલ ઉપર ઊભા ઊભા. અને અમારે ભેંસું છે આ વખત જુઓ છો, આ વખત પણ ભેંસું સરતી હોય છે. અમારે પેલી એની પાડી છે. રોજ અમે અમુક ટાઈમે નવરા હોય એટલે સારવા છોડીએ છીએ. હે ચી મકા હેડી હે? આ મકા હેડી છે. તો અમારે જોશો આ ઊભા છે ભાઈ. આ મુન્નો ચમ બે ગયા?
અમને બે ગયા, થાકી ગયા.
મુન્નો જો તાપના થાકે એટલે અમે બે ગયા છે. એ મુન્નો, અને આ મુન્નો ભાઈ બે ગયા તાપના થાકી.
ચાલો તું ભાઈ જાકે તેમાં આગળ થોડો
હા, પ્રેમ ભાઈ કે આગળ જો ભાઈ,
ગાડી આવવા જાય.
ગાડી આવવાનો ટાઈમ થઈ ગયો છે. સાચી વાત છે. એટલે આપણે હવે ભેંસું ઘરમાં કા લઈ જઈએ હમણાં થોડી વારમાં, થોડી વારમાં લઈ જવી પડશે.
થોડી વાર લઈ જઈએ. હા, બધા હંગાત.
અને ચારના સારતા હતા તમે?
અમે તો 3 વાગ્યાના આવ્યા.
3 વાગ્યાના સારતા હતા તો બરાબર છે. સાચી વાત છે, કેમ કે મોડા સુધીના સારતા હતા ને.
ઓવા.
હા, બરાબર બરાબર છે. તો મોડા સુધીના સારતા હતા, તો હવે ટાઈમ થઈ ગયો ઘરમાં કા જવાનો.
મોડા સુધીના. હવે ટાઈમ થઈ ગયો ઘરે.
હવે ટાઈમ થઈ ગયો છે. સાચી વાત છે.
આના ઢુકડા આવ્યા તે હું હવે ચાલે.
હા, જયેશભાઈ લાકડી પાટા ઉપર ઊભા છે ને, લાકડી પણ ભોય છે. હા જયેશભાઈ, એવું છે ને? હમ હા, તો જુઓ છો અમારે પ્રેમ
હા હા.
અને હું પાટા ઉપર છૂટો મૂટો જ આવી રહું.
ભાઈ આટલે આવીને હે એવું છે. પાટા ઉપર છૂટા મોટા કોણ હેડે છે?
ભાઈ ભાઈ, આપણે હેડ.
તો જુઓ છો અમારે જયેશભાઈ હેડે છે ભાઈ છૂટા મોટા. હા, જો જયેશભાઈ તો હેડે છે હો ભાઈ. જયેશભાઈ કમ્પ્લીટ હેડે, તો હટા ને જયેશભાઈ પડશો.
ઓહો.
આ જુઓ છો હે, આ જો જયેશભાઈ છૂટા મોટા હેડે. અમારે પ્રેમ ભાઈ આવ્યા છે પાછા. આ જુઓ છો કેવા જાય છે પ્રેમ ભાઈ, તો પડ્યા આગળ રહેવાનું નહીં પ્રેમ ભાઈ, બોલો. આ જુઓ છો આ પ્રેમ ભાઈ કાંઈ કા જાય છે હો ભાઈ. જયેશભાઈ તો છેલ્લે પોકી ગયા. આ જો છો ભેંસ્યું પણ આ અમારે સારો ટાઈમ પાસ કરીએ છીએ. તું હેડજે, બોલો હેડો તો લાકડી લીધા વગર. આ એ રખત આપણે પેલા આપણે ખેલ કાઢે છે ને, એ રખત હેડવું પડે ને કે લાકડીનું જો આમ બેલેન્સ ના રાખીએ ને તો ના હેડી કરી. જો કમ્પ્લીટ હેડે છે, ઉતરી ગઈ હે.
મારી જતી રહો.
આ તો પેલી અમારે ભેંસ છે આગળ જઈ છે. અને આ વખત પણ ભેંસું સારવાની હોય છે, કેમ કે આજે આ મકા જુઓ છો ચોય જી.
હા રહી.
હા, ભેંસું જો એ મકા છે.
એ ઢોલેડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે.
ઢોલીના ઢોલ વગાડી મારે લેવી છે.
એ ઢોલેડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. મેં ભાઈ કહો તો ઢોલેડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે.
મારે હિંચલે છે.
એવી રૂડી રે બજારો પાટણ શહેર.
હા, રૂડી રે બજાર પાટણ શહેરની એવું નહીં હો. મારાથી ગોમતી ઉગમણા ગોમ છે, એને મેં લાવેલી દોતે હોનાની રેખ છે. હો મારાથી ગોમતી ઉગમણા ગોમ છે, એને મેં લાવેલી દોતે હોનાની રેખ છે. તો જો છો મારે આ વખત ભેંસું સારી હશે અને ટાઈમ પાસ કરીએ છીએ. પરસીવો પરસીવો થઈ ગયા છે તાપના. એ પારકા પાદરની ગોરી હોરા, હે હો મારાથી ગોમતી ઉગમણા ગોમ છે. તો આપણું સાથી વાળું ગીત ગઈ નાખો તો.
સાથી મેરે સુનતા જરા, લેંગે હજારો જલમ, ના જુદા હોંગે હમ તેરી કસમ.
ઓ સાથી મેરે સુનતો જરા, લેંગે હજારો જન્મ, હોંગે જુદા ના હમ તેરી કસમ.
આમ પાણી કાઢે.
એમ ભાઈ આ પાછી કાઢો ભાઈ. તો આજનો vlog છે અમારે આવો ભેંસું સારવાનો છે અને બહુ મજા આવે એવું છે. વાતાવરણમાં બહુ મસ્ત છે અને જો ચોમાસાની સિઝન ચાલે છે એટલે જો આ બધું લીલોતરી લીલોતરી થઈ ગઈ છે. જયેશભાઈ પેલી મકા બેઠા છે ભાઈ, અને પ્રેમભાઈ પણ ભેંસું સારે છે અને આપણે ગાડી આવવાનો ટાઈમ થાય ને અમારે તો અમે ઘર મકા લઈને જતા રહીએ છીએ ભેંસું એક વખત. હે ગોરી,
એક બાજુ દુનિયા ને એક બાજુ તું, તારા ટોલે બીજું કોઈ ને આવે.
હા પ્રેમભાઈ
તને કયો મારા દરદ દેખાય છે, એટલે છોડીએ બીજા ઘેર જાય છે. વિચાર્યું ના હતું હગઈએ તોડી નાખશે. જોઈ ખોટો પડ્યો જોઈ એના હાથમાં મેદી.
એવું થયું.
બોટનારી બીજાની બંગડી નહીં પહેરે, મારી ઘડિયાળ બોટનારી બીજાની બંગડી નહીં પહેરે.
ઘડિયાળ બોલનારી બીજાની બંગડી નહીં પહેરે. એ
મેં પ્રેમ એવો કર્યો છે બીજે લગન નહીં કરે.
નહીં કરે.
હવે એવું નહીં કરવું, મારી ભેંસું સારનારી બીજાની ભેંસું નહીં સારે એમ બોલો.
નારી બીજાની ભેંસો નહીં સરે, મારી ભેંસો એવી છે, બીજે સરવા નહીં
સારું નહીં થાય.
સરવા નહીં જાય.
જાય.
હા, મારી ભેંસો છે બીજે ભાઈ સરવાને જ અમારે જયેશભાઈ પ્રેમભાઈ ગાય છે. તો પ્રેમભાઈ પેલી મકા ભેંસાની વર રાખીને ઊભા છે અને અમારે જયેશભાઈ છે આ મકા ઊભા છે. જો ભાઈ લાકડી લઈને ભેંસાની વર રાખીને કે હે, અને આ થાકી ગયા છે.
કોઈ બેસે
જો તો ભાઈ બેસી ગયા ને, હા પાણી પીવા ભાઈ બેઠા છે જુઓ.
પાણી પીવું.
અને અમારે આ મુન્નીભાઈ આયા. આ મુન્નીભાઈ તમે શું કરો છો, શું ખાવ છો? તો પિલર ઉપર ચડીને બેસી ગયા છે ભાઈ. જો પિલર ઉપર ચડી ગયા છે અને જયેશભાઈ આ મકા ભેંસું આકે પ્રેમભાઈ પેલી મકા જાય. તો જો છો અમારે પ્રેમભાઈ હા કૂદકો મારી દીધો પ્રેમભાઈ, પિલર ઉપરથી સીધો કૂદકો મારીને અમારે પ્રેમભાઈ ઉતરી ગયા. હા હા, તો આપણે હવે ઘરમાં કાં જવાનું હોય ને?
આ વોટર ફૂટ
હેડો તો હવે આપણે ઘરમાં કાં જવાનું છે અને કઈ રખત બોધવાની છે બધા મિત્રોને બતાવવાની છે અને જણાવવાનું છે.
અને જનાવર.
હા, તો આપણે ભેંસો સારતા હતા સારી રહ્યા એટલે હવે કર્મકા હેડ્યા છીએ. જોશું
ચાલો ચાલો ની ચાલો
તો જોશું એ જય સિમરા ભેંસો લઈને બધા ઘેર હેડ્યા છે. જયેશભાઈ બધા પણ અમે હવે ઘેર હેડ્યા છે.
ગાય આપણે
તો જયેશભાઈ આમાં કાં દેજો હુળે ના વાગે ભાઈ કોટા. તો અમારી ભેંસું પણ હવે ઘેર હેડી છે ને આપણે ઘેર જઈને બતાવવાની છે કે અમારે ભેંસું ઘેર પહોંચી ગઈ છે.
ઘરે ઘેર
હા, તો બધા ઘેર હેડ્યા છે. જુઓ હેડી છે અમારે ભેંસું પર રસ્તે રસ્તે.
તો કોટા લઈ લેજો ને રસ્તો
હા,
ચાલો.
આ કોઈને પંચર ના.
અમારે ભેંસું પણ આવી ગઈ છે શરીર. જુઓ છો તમે આમાં કાં તો ભેંસું પણ જે સારા ગયા હતા ને એ આવી ગયા છે ભેંસું સારી. તો જુઓ છો આમાં કાં ખીલે બોધવાની છે, આમાં ખીલા છે અહીંયા. તો બધો તો જોશું ભાઈ ફટાફટ બધાની એક એકને બોધવાની છે. તો જોશું અમારે હજી સરે જાય છે અને આ એક બોધે છે. તો બધી શરીર ભેંસું આવી ગઈ છે. તો અમારે પ્રેમભાઈ આવી જશે.
રબડી એરંડા ખાઈ ગઈ.
તો ભેંસું પણ બોધે છે ફટાફટ. જોશો હવે એક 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 આ રખત બોધી દેવાની છે. બે બંધાઈ ગઈ ને? હા જોશું તો આ વખત પણ બોધી દેવાની છે બધી ખીલે. આ બે બંધાઈ ગઈ છે. અમારે પ્રેમભાઈ પણ મને બોધે છે. જોશો આ બે બંધાઈ ગઈ છે અને ત્રીજી પાડી પેલી મકા જઈ છે એને પણ બોધી દેવાની છે. બોધી દો તો. સો અમારે ભેંસું બધી સારીને આવ્યા હતા અને ભેંસું બધી બોધી દીધી છે. અને અમારે મિત્તુભાઈ આવ્યા છે આમાં કા દોણા ખાવા. જુઓ તમે અમારે આ મિત્તુભાઈ છે અને મિત્તુભાઈ છે અને બીજા પણ મિત્તુભાઈ અમારે છે ને અહીંયા બેઠા છે. જુઓ તમે એક આ બેઠા મિત્તુભાઈ, અમારે બે મિત્તુભાઈ આવ્યા છે અને આમ કા ઢીલડી પણ આવી છે. જુઓ છો હવે દોણા ખાઈ રહ્યા છે અને હવે એમના ઘેર ઉપડ્યા છે, કેમ કે હજી અંધારું થઈ જાય ને એટલે એ પહેલાં જતા રહેશે. અમારે મિત્તુભાઈ તો જો આ બેઠા છે ભાઈ. જો અમારે મિત્તુભાઈ આવ્યા છે. એ મિત્તુ શું ખાય બેટા? જોશો અમારે મિત્તુભાઈ છે આ શું ખાય છે બેટા? બેટા જુઓ તમે કોકનું કોક જડી ગયું લાગે છે ને ખાય છે અમારા મિતુભાઈ. તો અમારા મિતુભાઈ છે ભાઈ, આ રખત રોજ દોણા ખાતા હોય છે. તો જુઓ છો તમે, અમારે મિતુભાઈ આટલા આખા છે, વધારે આખા છે ને. તો જો અમારે મિતુભાઈ છે, આખો દાડો હોય જ ફરતા હોય છે. પેલી મકા ટીલડી પણ ખાય છે, જુઓ છો. હરતા તો ખાઈ ખાઈને જતા રહે ને. અમારે પ્રેમભાઈ આવ્યા. એ પ્રેમભાઈ, આપણા મિતુભાઈ ચોઈ ગયા? હે મિતુભાઈ આવી ગયા ને? તો જો અમારે આમાં કા પ્રેમભાઈ આવ્યા છે. પ્રેમભાઈ આવી ગયા, ચોઈ ગયા પ્રેમભાઈ? હા, જો અમારે પ્રેમભાઈ આવ્યા છે અને અમારે મિતુભાઈ, આપણે મિતુભાઈ બતાવી તો પ્રેમભાઈ.
અરે.
હા, જોશો અમારે મિતુભાઈ છે અને અમારે પ્રેમભાઈ છે પણ. જોશો તો આ રખાતના અમારે મિતુભાઈ પણ રોજ દોણા ખાવા આવે છે અમારા ઘેર, બિયાતા નથી. અને અમે રોજ પણ મિતુભાઈને અલગ અલગ દોણા આલીએ છીએ અને અલગ અલગ દોણા ખાઈએ છીએ. કોઈક દાડો જાર નાખીએ, કોઈક દાડો બાજરી નાખીએ, કોઈક દાડો ઘઉં નાખીએ. મિતુ જોશો.
મિતુભાઈ આયા.
હા, અને જોશો આ આયા છે તમારે અલકાબેન. ઓહો હો હો, કેમ છો, કેમ છો?
મજા મજા, હાલ લઈને આવી.
હાલ નાઈને આવ્યા છે. જોશો ભેંસું ચારવા ગયા હતા તો નાઈ આખ્યા હતા આપને.
ભેંસો ચારવા ગયા તો આમ
જો અમારા મિતુભાઈ જો પણ આટલા શેટા હોય છે, રોજ રોજના રોજ આવતા હોય છે.
એક કેમ ના ગયો?
હે, આ એક ઢીલડી પેલી મકા છે અને અમારે મિતુભાઈ આટલે જ છે.
બીજો બે આયા છે, કેમ ના ગયો? હા, એ તો રે
અને મિતુભાઈ હવે પોણી પીને હવે પણ જાશે ચોક ફરતા ફરતા બીજે.
બહાર જાય હવે તો લેબડા પર બેસી જાય.
હા, બહાર જાય છે. હવે જોશું, હવે ટાઈમ થઈ ગયો છે અને ઝાડ ઉપર ચડવાનો. હવે જાશે સીધા કુંડીએ પાણી પીવા.
કુંડી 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 પાણી પી.
આ કુંડીએ પાણી પીશે. જુઓ તમે આ લોક જોજો ફૂલ. અમે મિતુભાઈને અમારા જોયા તમે, અમારા મિતુભાઈ રોજ જોડે આવે છે અને દોણા ખાય છે. જો પેલા પાણી પીવે છે. તો બધાને જય માતાજી, જય
જય
જય માતાજી, જય
શ્રી કૃષ્ણ.
માતાજી, જય શ્રી કૃષ્ણ, જય
શ્રી કૃષ્ણ.
હા, જય ચામુંડમાં.
ચાવડમાં, જય હેઠમાં, જય ગોગામાં.
તમારો વિડીયો જે ગમે એ કોમેન્ટમાં લખજો.
હા.
જે અમારો વિડીયો જેવો મોરચો લાગે તમને
જય શ્રી કૃષ્ણ.
હા, તો જો કમેન્ટમાં અંદર લખજો.
લખજો.